ભાવનગર સોમનાથ રાષ્ટ્રીય ધોરી માર્ગ પર પૂરપાટ વેગે જઈ રહેલી કારને માર્ગ પર આગળના ભાગે જઈ રહેલી અન્ય બે કાર પૈકી એક કારનો જોરદાર ટલ્લો લાગતા કાર નંબર GJ 04 EA 4578ના ચાલકે કાબુ ગુમાવ્યો હતો. પરિણામે બેકાબુ બનેલી કાર રોડ પરથી ઉતરી પલટી મારી ગઈ હતી. કારમાં પલટી મારી જતા કારમાં સવાર દિનેશભાઈ ગોરધનભાઈ ચૌહાણ રહે ભંડરિયા અને જીતુભાઈ ધરમસિંહભાઈ પરમાર રહે પાલીતાણા ને ગંભીર ઇજાઓ થતાં બંનેને મોત નીપજ્યા હતા. જ્યારે મુક્તાબેન જીતુભાઈ અને ભાવુબેન દિનેશભાઈ તેમજ એક બાળક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા ત્રણેયને ઇમરજન્સી 108 મારફત સારવાર માટે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા.